તો જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધાને. એક નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. થોડાક બહાર ગયો હતો, થોડાક કામ હતું એટલે બહાર આવ્યો હતો અત્યારે. એટલે રસ્તામાં થોડુંક છે જોવા કરવાનું, તો વિડીયો બનાવું છું. તો આ ગાડી ઉપર ઘડીક બેસી જાવ, થોડુંક ઘણું બોલવું તો પડશે, કાંઈ આમ નાખ તો કાંઈ નહીં હાલે. તો જોવા બેસી ગયા છીએ આપણે. તો અત્યારે આવ્યો છું શેત્રુજીમાં. શેત્રુજી નદી આપણે તળાજા તાલુકામાં જે શેત્રુજી નદી છે ત્યાં આવ્યો છું. તો અત્યારે તો ઓવરફ્લો થઈ ગઈ છે, બાવણા પણ ઘણા બધા ખોલી નાખ્યા છે શેત્રુજીના. થોડોક રસ્તો સાંકડો છે તો એડજસ્ટ કરી લઈએ, થોડુંક ઘણું તમને દેખાડવી કેવું છે કેવું નહીં બધું. ઓવરફ્લો થઈ ગયો છે અત્યારે તો, પાણી બાણી જોઈ શકો. આ બાજુ તમને દેખાડું, જો આ પૂર, આ શેત્રુજી નદી આખી દેખાડું તમને આગળથી કેવી છે શેત્રુજી નદી. તો જો આ રસ્તો છે તળાજા તાલુકાનો. તળાજાથી આ બાજુ રોયલ, અબુકડ, ટીમાણા, ભદ્રાવળ, દિહોરા આ બાજુ આવે. અને આ બાજુ જાવી તો આપણે તળાજા તાલુકો જે કહેવાય, તળાજા સિટી આવે, એની વચમાં છે આ શેત્રુજી નદી, શેત્રુજી નદીનો પુલ. તો આ ભૂંગળું મોટું જબરું પાણીનું લગભગ છે. તો જોઈ જુઓ આ શેત્રુજીની અંદર અમુક ટકા નાય પણ છે બધા, પણ એ નથી દેખાડવું. ફોન પડવાની થોડીક બીક લાગે છે, પડી ન જાય સારું. જો આ શેત્રુજી જાય ને પણ બે કાંઠે જાય છે, જોઈ લ્યો. ઓવરફ્લો થઈ ગઈ છે આજ સાંજે લગભગ 5 વાગે ઓવરફ્લો થઈ ગઈ હતી. આ સિંગલ પટ્ટીનો રસ્તો છે, થોડુંક વાહનની અવર જવર વધારે થાય એટલે થોડુંક કેવર આવે છે. જોકે સાઈડમાં જ ઊભા છે એટલે કાંઈ ઉપાધિ નથી, પણ અમુક લખણ ખોટા હોય અડાડીને વહી જાય, કાંઈ નક્કી ન કહેવાય, કાંઈ કહી ન શકાય. પછી આપણે ઓલી સાઈડ દેખાડું તમને, આ એની બીજી સાઈડ. એક આ બાજુ પણ પુલ છે, મોટો જબરો પુલ છે, આની કરતાં વધારે. ત્યાં થોડુંક વધારે સારું છે, પણ હવે એ બાજુ બહુ આઘું પડી જાય. જો આ તળાજાનો ડુંગરો તમને દેખાડું, આ તળાજાનો ડુંગરો છે અહીંયા, જે ઓલી આપણે ગુફા છે એભલજીની, એ જૈન મંદિર, ખોડિયાર મંદિર પણ છે તળાજાના ડુંગરા ઉપર. અહીંયા તળાજાનો ડુંગરો અહીંયા આ બાજુ સાઈડ જો પાણી વાહન બાહનની અવર જવર થાય છે, પણ હેઠે જવું છે દેખાડો થોડોક હેઠેનો સીન જવું, પણ કેમ જવું થોડુંક એમ થાય છે, રસ્તો બસ્તો કે દેખાતો નથી. આ બાજુ જોઈ ક્યાંક દેખાય તો રસ્તો હોય તો જવાનો. તો આ છે, અહીંયા છે. હાલો આપણે હેઠે જઈએ. તો જાવી છે હેઠે આપણે. થોડોક બીક તો લાગે છે થોડીક ઘણી, કારણ કે કોઈ દી આપણે આવ્યા નથી આ રસ્તે ને આ બાજુ. પણ જાવી થોડુંક ઘણું જે થાય, જય માતાજીનું નામ લઈને. બીજું તો શું હોય આપણે. તો જાવી છે આ બાજુ, તમને દેખાડું. તો આ બાજુ રસ્તો છે હેઠે જવાનો, દાદરો આવશે. એ ભગવાન, થોડોક ઢાળ છે. જો અહીંયા રસ્તો છે જેવો, કોઈ દે ગયો નથી, આ પહેલી વખત જાઉં છું આ રસ્તે. પડું નહીં તો સારું, બીજું કાંઈ નહીં. ધીમે ધીમે દાદરો ઉતરું. આગળ અહીંયા ઘેટા બકરા ચડતા હતા, ક્યાં ગયા? તો જુઓ આ શેત્રુજી. થોડા ઘણા નાય છે માણસો, એટલે એ બાજુ નથી બહુ ઉતારવા. આ બાજુ આ પુલ જૂના શાહી વખતનો પુલ છે. શેત્રુજી નદીનો કાંઠો આવી ગયો, કાંઠે આપણે ઊભા છીએ. ભૂંગળોના પુલ જેવો જૂના જમાનાનો પુલ છે, હજી પણ આમનાક ને આમનાક છે બનાવેલો તૈયાર. આ બધું પાણી. અહીંયા ઘેટા બકરા વાળા છે. થોડાક પગ ધોઈ નાખી, થોડા ઘણા પાપ વાપ ધોવાના હોય ધોવાઈ જાય. ફોન પડી ન જાય સારું, બીજું કાંઈ નહીં. બીજી આપણને કાંઈ ઉપાધિ છે નહીં. શેત્રુજી નદી જે જૈન લોકોની પવિત્ર નદી માનવામાં આવે છે એ. તો બસ ખાલી પગ પલાળવી, ધોવા નથી બહુ. હા, થોડુંક મોઢું ધોઈ નાખ્યું. એક હાથમાં વિડીયો ઉતારવાનું, એક હાથમાં મોઢું ધોવાનું. થોડા ઘણા પાપ ધોવાઈ જાય હું, કારણ કે જૈન લોકોની આ પવિત્ર નદી છે. શેત્રુજી નદી છે, જૈન લોકોની પવિત્ર નદી છે. તો એને તો સારું એક બનાવેલું સ્થાન છે રોહિશાળા બાજુ મસ્તીનું.
ફોનને પણ નવડાવી દીધો, ફોનને પણ પવિત્ર કરી નાખ્યો, ધોઈ નાખ્યું છે મોઢું આપણે, જોઈ લો. <laughs> આ ઉપર માણસો બધા જોવાવાળા ક્યાં ગયા, જોઈ રહ્યા. તો હવે થોડા ઘણા ફોટા પાડી લેવી, બે ચાર ફોટા પાડી લેવી સારા સારા મસ્તીના. થોડુંક પાસેથી દેખાડું તમને શેત્રુજી. આવી ગયા છે થોડાક વધારે પાસે, બહુ પાસે નથી જવાય એવું. બે કાંઠે જાય ઓવરફ્લો, આજ સાંજે જ લગભગ ઓવરફ્લો થઈ ગયું 5 વાગે. બે કાંઠે જાય અત્યારે, જોઈ લો. થાય ને ઓવરફ્લો પણ. તો હવે જાવી છીએ પાછા, બાય બાય શેત્રુજી નદી તળાજાની, જોઈ દો. તો હવે જાવી છીએ પાછા, હજી ઘરે તો નથી જતા, ઘરે નહીં તો વાર છે ઘણી બધી. હવે આપણે શેત્રુજીનો મોટો પુલ છે આપણે પાલીતાણા, આપણે ડેમ સોંકડી ગયો, જેસર સોંકડી ગયો, ને આ પુલ છે, એ પુલે ઊભા રાખીને હવે તમને દેખાડી છે શેત્રુજી નદી જે બાવણા ખોલ્યા છે એ બધા. તો હવે જાવી છે, જોઈ તો આ બધા આ ગંધારીના પુલ, ગાંધારી કયો ગંધારી કયો, આ લીમડો બધો. <laughs> ફૂલડા ગંધારીના. તો એ જો તમારે જોવું હોય તો. તો હવે જાવી છે, બહાર નીકળું છું ધીમે ધીમે, રોડે આવું છું. હવે જોઈ જો તમે, રોડે તો આવી ગયો છું થોડોક એવો. અહીં હો ઢાળ ચડવો થોડોક અઘરો છે, અહીંયા પડી જાય હમણાં ઢાળ ચડવો થોડાક સમયથી. આપણી ગાડી અહીં છો તો હાલો હવે આગળ જાવી, પછી તમને દેખાડું બીજા વિડીયો હવે કે કેમ છે કેમ નહીં બધા. થોડાક આગળ ઉતારું થોડો ઘણો રસ્તામાંથી, ઓલા કાંઠે જઈને થોડાક ઉતારવો છે વિડીયો. તો હાલો ત્યાં જાવી પહેલાં, પછી તમને દેખાડું આગળ. ઓકે, ક્યાં ગઈ સાવી, ક્યાંક પડી ગઈ લાગે. જો આ સામેનો કાંઠો આપણે, જો આ બધું વિડીયો ઉતારતો હતો ને, જો આ મેં દેખાય ને ત્યાં ઉતારતો હતો હું વિડીયો. થોડોક સાઈડમાં વહી આવું. તો હવે આ કાંઠેથી જોઈ લો તમે શેત્રુજી, મોટું ભૂંગળું છે. આ લગભગ પાણીનું ભૂંગળું છે મારા ખ્યાલ પ્રમાણે. બહુ આઘું જાય છે, ક્યાં જાતું એ તો ખબર નથી, પણ લગભગ ભાવનગર જાતું છે એવી મને જેવી તેવી માહિતી છે. પછી કાંઈ ખબર નહીં ક્યાં જાતું હોય, સોરી. ગાડીઓની અવર જવર થાય છે, થોડીક બીકઈ લાગે આપણને. ગાડીઓ હાલતી ચાલતી હોય ને. પુલ નાનો અમથો છે, બહુ કાંઈ છે નહીં, સિંગલ પટ્ટીનો રસ્તો છે, ઝાડી ઝાંખરા બધા. તો બસ હાલો હવે આગળ વધવી અને શેત્રુજીનો મોટો પુલ છે એ તમને દેખાડ્યું. હવે ડાયરેક્ટ ગાડી ઊભી રહે, એક તો અધવચ્ચે એક સ્ટેશન લેવાનું છે, પછી આપણે જાવી શેત્રુજીના પુલે. અને જો મેળ આવે તો જાહુ આપણે મેન શેત્રુજી નદી છે ત્યાં પણ જઈ આવશું. પુલ બંધેલો છે શેત્રુજી પુલ, ત્યાં પણ જઈ આવશું આપણે. તો હાલો હવે મળવી આગળના ઓલા પણ ગાડી ચાલુ કરી દઉં, હવે મળવીએ પછી. રસ્તો તળાજાથી ઠેઠ ભાવનગર સુધી, સોરી સોરી તળાજા નહીં હશે, મહુવા, મહુવાથી ઠેઠ ભાવનગર સુધી રસ્તો છે. આરસીસી રસ્તો ઠેઠ ઠેઠ સુધી. અને તમને કહી દઉં તો ચાલુ ગાડીએ તમે ફોન બોન ન ઘુમાડતા કોઈ. આ તો આ રસ્તો ખુલ્લો રસ્તો છે એટલે હું ચાલુ ગાડી ઓલું કરું છું, બાકી ચાલુ ગાડીએ કોઈ ફોન બોન ન ઘુમાડતા હો. ડુંગરો, તળાજાનો ડુંગરો ઊભી રાખે તમને હરખે દેખાડું. તળાજાનો ડુંગરો જોઈ લો. આગળ તમને હરખે દેખાડું. આગળ આગળ રસ્તો આવી ગયો છે, તો હવે ઊભી રાખે તમને દેખાડું હો.
તો અત્યારે ઊભા છે એમ તળાજા પુલ છે બનાવેલું એવું ત્યાં તળાજાથી પહેલાં પહેલાં જે આપણે આવે છે. જો આ ડુંગરો તળાજાનો, ઝૂમ કરું થોડુંક, રેળાઈ જવાનું છે પણ બહુ અત્યારે ફોકસ તો નથી પકડતું, પણ તોય ઝૂમ કરી જઉં છું. તો આ તળાજાનો ડુંગરો છે, જવું છે એક વખત અહીંયા ત્યાં જોવા. જ્યાં દેખાય છે આ જૈન મંદિરો છે ને એની હેઠે જે દેખાય છે એવી તેવી એ ગુફાઓ છે, અભલવાળા જે કહેવાય ને એની ગુફાઓ પણ છે અહીંયા. એક વખત હરખાઈ મોટું ઝૂમ કરી નાખવું છે. આ લ્યો થઈ ગયું મોટું ઝૂમ, રેળાઈ ગયું પણ વાંધો નહીં. આ તળાજાની ગુફાઓ, તળાજાનો ડુંગરો, આ તળાજાનો રસ્તો, આ ભાવનગર બાજુ જવાનો, આ બાજુ મહુવા બાજુ, આ બાજુ તળાજા અને અહીંથી પાલીતાણા. દેખાડું તમને પાલીતાણા જવાનો રસ્તો. તો આ છે પાલીતાણા જવાનો રસ્તો. મારે તો વચમાં એક સ્ટેશન લેવાનું છે એટલે હું તો ત્યાં જઈશ, પછી તમને હવે દેખાડીશ. આપણે જે શેત્રુજી પુલ છે મોટો, શેત્રુજી ડેમની પડખે શેત્રુજી પુલ બનાવેલો છે મોટો જબરો. તો ત્યાં જઈને તમને દેખાડીશ શેત્રુજી પુલ ને શેત્રુજીનું પાણી જે પડે છે એ. અને જો અંદર જવા દેતા હશે તો આપણે શેત્રુજી નદી સુધી, શેત્રુજી પુલ સુધી પાસેથી જોઈશું. તો હાલો મળવી હવે શેત્રુજી પુલે ડાયરેક્ટ પૂગીને તમને દેખાડું શેત્રુજી પુલ ને આવતું જાતું પાણી બધું દેખાડવી. તો હાલો ત્યાં પૂગી જવી જલ્દી જલ્દી. તો આવી ગયા છીએ શેત્રુજી આપણે. જોઈ લે પાછળ શેત્રુજી નદી, આ પાલીતાણા શેત્રુજી પુલ છે, દેખાડું જો.
મોટર આવે આપણી પાસે.
સ્પ્રિંગ વાળો પુલ છે, હલે તે ને અહીંયા.
મને તો કાંઈક ખાવા મળે. ફેર ચડે એવું. વરસાદ આવે તે આવે તું. વરસાદ લાટ બધો ન આવ્યો. એમાંથી ભૂ આવે.
કેટલું બધું ભૂકા દેવાનું છે. ઓ ધો ધો ધો, કેટલું બધું ભૂ.
વરસાદ આવે ને તે આવે.
ફોન પડી ગયો હોય તો કેટલું બધું ભૂ હોય. વચમાં જગ્યા નથી, નકર ના વચમાં જાતા આપણે.
તો એમ ઘૂસવાના નહીં મારતા. મૂકી દે, વાહ, ઘૂસવાઈ જાય પછી. લ્યો, બસ.
કોણ પકડવા જાય? તો ભૂ તો જો કેટલું બધું ભૂ, વા the the the. વા the the the, કેટલું બધું ભૂ. બતાવું વિડીયો. ઓ the the the, કેટલું બધું ભૂ. ઓ એ ડુંગરો તો જો કેટલો બધો ઊંચો ઊંચો ડુંગરો છે કા? કેટલો ભૂ છે? લાડ બધું ભૂ છે ને. એટલે જવું છે, નાવા જવું છે આપણે? હે, ઠેકડો મારતો. ઓ આ તો the the કરતો પછી ઓ the the the, કેટલો બધો ભૂ. તો જોઈ લ્યો, જોઈ લ્યો, શેત્રુજી, શેત્રુજી નદી, શેત્રુજી પુલ છે ઈ. જેસર સોકડીએ, ડેમ સોકડી તો જેસર સોકડી, આ શેત્રુજી પુલ. હવે પુલે તો નહીં જવાય, એટલે સોરી, ડેમે તો નહીં જવાય આપણે કંઈ, કારણ કે અંધારું થઈ ગયું છે. 5:30 વાગ્યા છે, બંધ થવાની તૈયારીમાં છે બધું. એટલે હવે અત્યારે તો ડેમે નહીં જવાય, પછી ક્યારેક મળશું. હવે ડેમે જાવી થઈ કાંઈક સારો વિડીયો ઉતારશું. અત્યારે જોઈ લો અહીંથી, આ જો બધા જોવા આવેલા છે, કેટલા બધા આવ્યા, જોવો જો, કેટલા બધા જોવા આવ્યા. તો આ જોઈ લ્યો શેત્રુજી, શેત્રુજી નદી બે કાંઠે જાય છે, હાઉસફુલ. આ બાજુ જોઈ લો, બે બાજુ. આ બધા જોવા વાળા મારી તમારી જેવા. આ છે. તો બસ આ વિડીયોમાં આવું જ હતું, એટલું બધું. તો હવે અહીંયા તો કાંઈ જવા છે નહીં શેત્રુજી નદીમાં, મોડું થઈ ગયું છે ઘણું બધું. તો આ વિડીયો બસ આવું જ હતું. વિડીયો જો ગમે તો લાઈક કરજો અને કાંઈ કેવું કરવું હોય કોમેન્ટ પણ કરી દેજો. તો હવે મળશું બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.